એવી ઘણી બધી મહિલાઓ હોય છે કે જે વ્હાઇટ ડિસ્ચાર્જની સમસ્યાથી પીડાતી હોય છે અને આ સમય દરમિયાન તમને ઘણી બધી આમ કહીએ ને તો અનકમ્ફર્ટેબલનેસ ફીલ થતી હોય છે. જો તમને પણ આવી સમસ્યા થતી હોય તો હોમ રેમેડીઝ કઈ અપ્લાય કરી શકાય, ચાલો શેર કરું. So hello guys and girls, VTVGujarati.com પરથી હું છું બંસરી શાહ. White discharge એટલે કે સફેદ પાણીની સમસ્યા કેવી રીતે દૂર કરી શકાય? સૌથી પહેલાં તો તમારે પાણી છે એ વધારે માત્રામાં પીવાનું છે. સ્ટેપ નંબર 2 કે આ સમય દરમિયાન તમારે વરિયાળીનું પાણી ખૂબ પીવાનું છે. રાત્રે વરિયાળી પલાળી દેવાની છે અને સવારે ઉઠીને આ પાણી પી જવાનું છે, વરિયાળી ચાવી જવાની છે. આ સાથે તમારે આ દિવસો દરમિયાન રોજ એક વાટકી દહીં પણ ખાવાનું છે. નારિયેળ પાણી પણ ખૂબ જ બેનિફિશિયલ રહે છે, એટલે રોજ એક નારિયેળ પાણી પીવાનો પણ આગ્રહ રાખો. આ સાથે જે તખમરિયા આવતા હોય છે બ્લેક કલરના, એને તમારે રાત્રે પલાળીને રાખવાના છે અને સવારે એનું સેવન કરવાનું છે. તમે એને ચાવીને પણ ખાઈ શકો છો અથવા તો તમે લસ્સી અથવા તો કોઈ પણ પ્રકારના ડ્રિંકમાં પણ એડ કરીને એને ખાઈ શકો છો. એ પણ તમારા પેટની અંદર ઠંડક આપી શકે છે. આ સાથે આ white discharge જે છે એ તમારા હોર્મોનલ ઇશ્યુના લીધે પણ થતો હોય છે અથવા પીરિયડ્સના અમુક દિવસો પહેલાં અને અમુક દિવસો પછી પણ થતો હોય છે. એટલે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તમે જ્યારે પીરિયડ્સમાં હોવ ત્યારે તમારે સ્વચ્છતાનું પૂરું ધ્યાન રાખવાનું છે. સમયસર તમારા પેડ્સ જે છે એ બદલતા રહેવાનું છે. આ સાથે માર્કેટમાં ઘણા બધા પ્રકારના વજાઇનલ વોશ આવે છે, પણ એક્સપર્ટ ડૉક્ટર્સનું એવું કહેવું છે કે વજાઇના સાફ કરવા માટે એના કોઈ ખાસ પ્રકારના વોશ અથવા કેમિકલ યુક્ત સાબુની જરૂર નથી પડતી. તમે નોર્મલ પાણીથી પણ એને વોશ કરી શકો છો. એટલે સ્વચ્છ પાણીથી તમારી વજાઇના છે એને સાફ કરતા રહેવાની છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, તમે જ્યારે બાથરૂમ જાઓ, ટોયલેટ જાઓ ત્યારે તમારી વજાઇના છે એ પ્રોપર સાફ કરીને જ બહાર આવવાનું છે, કારણ કે એના કારણે તમને યુટીઆઈનું પણ સંક્રમણ લાગી શકે છે, એટલે કે યુરિન ઇન્ફેક્શન પણ થઈ શકે છે અને આ સફેદ પાણીની સમસ્યા જે છે એ વધી પણ શકે છે. તો બસ આટલી વાતોનું ધ્યાન રાખશો તો તમે પણ આ વ્હાઇટ ડિસ્ચાર્જની સમસ્યાથી બચી શકો છો.